ભગવાન જગન્નાથજીની રથયાત્રાને ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે રથયાત્રાની તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે. ભગવાનના રથને શણગાર કરવામાં આવી રહ્યો છે. પાવન પર્વની તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. નમસ્કાર, ઝી મીડિયાના ડિજિટલ પ્લેટફોર્મ પરથી હું છું બંસી. આજે જાણીશું જગન્નાથજીની રથયાત્રા વિશે, પૌરાણિક કથા વિશે. હરિવંશ પુરાણ, પદ્મપુરાણ સહિતના પુરાણોમાં વર્ણવ્યા પ્રમાણે જ્યારે બહેન સુભદ્રા તેમના પિયર પધાર્યા હતા, ત્યારે તેમણે બંને ભાઈઓ શ્રી કૃષ્ણ અને બલરામ સમક્ષ નગર યાત્રા સાથે જવાની ઈચ્છા વ્યક્ત કરી હતી. આ ખુશીમાં જ રથયાત્રાનો ઉત્સવ મનાવવામાં આવે છે. આંખના રોગમાં રાહત થયા બાદ ભગવાનને પાટા ખોલી નાખ્યા અને નગરજનોને દર્શન આપવા નીકળ્યા હતા. તે સ્મૃતિમાં રથયાત્રા મનાવાય છે. પુરી સિવાય અન્ય કઈ જગ્યાએ રથયાત્રા મનાવવામાં આવે છે? jagannath puri પછી અમદાવાદ સ્થિત jagannath મંદિરની નીકળતી રથયાત્રા ખૂબ જ પ્રસિદ્ધ છે. તામિલનાડુમાં પણ રથયાત્રાના પ્રસંગની ઉજવણી થાય છે. કેરળમાં પણ આ જ પ્રસંગ થોડો અલગ રીતે ઉજવાય છે. અહીં શિવ પાર્વતીની રથયાત્રા નીકળે છે. નેપાળમાં ભગવાનની દીકરીની રથયાત્રા નીકળે છે. લંડનમાં પણ ઇસ્કોન સંપ્રદાય દ્વારા રાધાકૃષ્ણની રથયાત્રા કાઢવામાં આવે છે. ભાવનગરમાં વર્ષોથી અમદાવાદ અને પુરીની માફક રથયાત્રા નીકળે છે. હવે જાણીશું કે ભગવાનને મગનો પ્રસાદ શા માટે ધરાવવામાં આવે છે. પ્રભુ જગન્નાથને આંખનો રોગ લાગ્યો હતો. રોગ મટી ગયા બાદ તેઓ દર્શન આપવા રથ દ્વારા નગરમાં પધાર્યા હતા. તે સમયે તમામ ભક્તોએ પ્રભુને મગ અને જાંબુનો પ્રસાદ ધર્યો હતો, કારણ કે મગ અને જાંબુ આંખના રોગોમાં રાહત આપે છે, જેથી રથયાત્રામાં મગ અને જાંબુનો પ્રસાદ ધરાવવામાં આવે છે. હવે જાણીશું વૈજ્ઞાનિક કારણ વિશે. અષાઢી બીજ એ ચોમાસાના આરંભનો સમય છે. આ સમય દરમિયાન આંખને અસર કરતા જીવાણુઓ બહોળા પ્રમાણમાં હોય છે. આંખનો ચેપ મેડિકલ સાયન્સમાં કન્જેક્ટિવાઇટિસ તરીકે ઓળખાય છે. પ્રાચીન સમયમાં પણ આ રોગની અને તેના નિરાકરણની સ્પષ્ટ ઓળખ હશે તેવું રથયાત્રાની પરંપરાના આધારે માની શકાય છે, કારણ કે પુરાણોની કથામાં સ્વયં ભગવાનને પણ આંખનો રોગ થયો હોવાની વાત છે અને રથયાત્રાના પ્રસાદમાં પણ મગ અને જાંબુ આપવામાં આવે છે, જે સાધારણ રીતે અપાતા પ્રસાદ કરતાં અલગ અને વિશિષ્ટ છે. આયુર્વેદિક મુજબ મગ અને જાંબુ આંખની રક્તશુદ્ધિ માટે નૈસર્ગિક રીતે ખૂબ જ ગુણકારી છે. તો કેવી લાગી તમને આ જાણકારી? આવી જ જાણકારી સાથે જોડાયેલા રહો ઝી મીડિયા સાથે. નમસ્કાર.